ગુજરાતનો એક પાક છે, જે પાકને આમ તો આપણે સદીઓથી જંગલી પાક કહેતા હતા, એમને કોઈ કિંમત નહોતી અને આ પાકની આજકાલ કિંમત છે. અને એક ખેડૂત છે, આ ખેડૂતે ખરેખર પાક માટે બહુ સંશોધન કર્યું છે અને આજે વવાય છે. તમે ભાગ્યે જ વિચાર્યું છે, બહુ સાદી રીતે વગર ખર્ચે વગર મહિને અત્યારે પાક થાય છે અને સારી એવી પણ આવક થાય છે. ચાલો મળાવું હું તમને ખેડૂતને, જેમની ખેતી એમનો કન્સેપ્ટ કન્સેપ્ટ બીજા કરતા અલગ છે.
ભવિષ્યની સારામાં સારી ખેતી છે. છેલ્લે કાંઈ ના કરે અને છેલ્લે વેચાણ ખાલી બળતણમાં જઈને તો સો રૂપિયાનું મણ જવાનું.
આજે હું આવી ગયો છું ઉપલેટામાં. ઉપલેટા એક રાજકોટ જિલ્લાનો તાલુકો છે અને ઉપલેટા શહેરની અંદર હું આજે આવી ગયો છું. તમને ખેડૂતને બતાવીશ, મળાવીશ, એમની ખેતી કંઈક અલગ છે. હું મળાવીશ તમને આજના ઉપલેટા શહેરમાં રહેતા અને નિવૃત્ત છે અને ઇન્ડસ્ટ્રીયલ છે, ઉદ્યોગપતિ પણ છે, અત્યારે નિવૃત્ત જીવન જીવે છે, અરવિંદભાઈ ડેડાણીયા. રામ રામ કાકા, મજામાં?
અરે જય શ્રી કૃષ્ણ ભાઈ, રામ રામ. બરાબર, બોલો બોલો.
હવે મારે એક પ્રશ્ન એક પૂછવો હતો કે તમે આ વાંસની ખેતી કરો છો, આમ તમને કેમ બીજી ખેતી નો પસંદ કરીને વાંસની પસંદ કરી?
હા, વાંસની ખેતીમાં હું એટલા માટે એન્ટર થયો કે મારો સિત્તેર વર્ષનો એક્સપિરિયન્સ ઓડિશામાં છે.
હમ અચ્છા.
અને સિત્તેર વર્ષની મારી ઉંમરમાં મેં પિસ્તાલીસ વર્ષ ઓરિસ્સામાં કાઢ્યા.
હમ
ઓરિસ્સામાં અમે લોકો વાંસના જંગલોમાં પિકનિક જતા અથવા આનંદ કરવા જતા, ત્યાં વાંસના જંગલો અમે બહુ જોયા.
હમ અચ્છા.
પછી અહીંયા હું આવીને ખેતીમાં મારે ખેતી કરવાનો શોખ જાગ્યો. રિટાયર્ડ લાઈફ મારી હતી, ત્યાં મેં ઇન્ડસ્ટ્રી કર્યો, સિત્તેર વર્ષ સુધી બિઝનેસ કર્યો.
હમ હમ
અને એ બિઝનેસ પછી મને મારો સન છે એ એબ્રોડમાં છે, ઓસ્ટ્રેલિયા છે, સિડનીમાં.
હમ હમ
હવે એ કોઈને અહીંયા આવવું નથી. મારી પાસે બાપ દાદાની ખેતી હતી, એટલે ખેતીમાં મેં એન્ટર કરવાનું નક્કી કર્યું.
અચ્છા. હા,
અને ખેતીમાં મને શોખ હતો કે બાપ દાદા આટલી બધી જમીન મૂકી ગયા છે તો આપણે કંઈક ખેતી કરીએ. તો મેં
તમે ઓરિસ્સામાં શું કરતા?
ઓરિસ્સામાં મારે બેસન પ્લાન્ટ અને કોર્નફ્લેક્સની ફેક્ટરી હતી, હોલસેલનો અનાજ કરિયાણાનો બિઝનેસ હતો.
હમ હમ
અત્યારે ચાલુ જ છે બિઝનેસ તો, ત્યાં માણસો સંભાળે, સ્ટાફ.
કોણ સંભાળે? અચ્છા.
અને અહીંયા આગળ મારે ઉપલેટા મારું મૂળ વતન છે, તો રિટાયર્ડ લાઈફમાં મૂળ વતનમાં રહેવાની તમન્ના અને કંઈક નવું કરવાની ધગસ હજી એમ કે કંઈક આપણે નવું કરીએ.
હમ અચ્છા.
તો એના માટે મેં ખેતરમાં બધી ટાઈપના શાકભાજી વાવ્યા, પરવળ વાવ્યા, શાકભાજીના મંડપ કર્યા, પછી દાડમ વાવ્યા, લીંબુ વાવ્યા, બધા અખતરા પહેલાં કર્યા.
કયા?
નવો નવો ભૂવો જાજુ હલ્લા હલ્લા કરે છે મી નવા મિયા, એમ નવા શોખમાં મેં ઘણો બધો ખર્ચો અને ઘણું કર્યું.
હા.
પણ એ ખેતીમાં મને છે ને એક તો લેબર પ્રોબ્લેમ અને બીજા નંબર દવા અને પેસ્ટિસાઇડનો વપરાશ ભયંકર થતો, તો મારું મન માનતું નહોતું કે માણસોને આ ખવડાવવું અને આવું કરવું, તો આપણે કંઈક નવું કરીએ.
અચ્છા.
એ હિસાબે પછી મેં છેલ્લે આ બધા અખતરાને બધું કરી લીધું, જોઈ લીધું કે ભાઈ આ આપણી કામ નથી, તો આપણે વાંસ વાવીએ.
હું તમને એમ કહું કે અહીં તો સૌરાષ્ટ્રમાં તો આને જંગલી જાત માને કે આ જંગલમાં થાય છે. આપણે તો એને લાકડી, બળો અથવા સામાન્ય રીતે કેવું કે ટેક શેકા ટોકામાં ઉપયોગ કરી શકે. તમે આનું બિયારણ ક્યાંથી લાવો?
આ બિયારણ મેં છે ને લઈ આવતા પહેલાં આપણે જબલપુરમાં સુભાષ ભાટિયા કરીને એક છે, એની પાસેથી મેં કોન્ટેક્ટ કર્યો.
હમ
સુભાષ ભાટિયા છે ને bamboo મિશન મોદી સરકારે જે ઊભું કર્યું એમાં એ કન્સલ્ટિંગ એ હતા અને એના ખેતરમાં ચૌદ પંદર વર્ષના વાંસ છે, બાર બે હજાર બારના વાવેતરના.
હમ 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 હમ
એ મેં જોયા, એને હું મળ્યો. પછી આ ઓસ્ટ્રેલિયાને હું ગયો તો ન્યાય મેં બધો આનો વાંસ વિશેનો અભ્યાસ કર્યો.
હમ
પેલવેલા મેં મારા ખેતરમાં વાવ્યા વાંસ, એ પાંચ સાત વર્ષના થઈ ગયા, એનો ગ્રોથ જોયો, એને એ બધું નક્કી કર્યું.
હમ હમ હમ
એ પછી એની અંદરમાં રિસર્ચ કર્યું કે કઈ જાતની વેરાયટી વાવવી, કઈ રીત, કારણ કે વાંસમાં બારસો વેરાયટી આવે, બધી ટાઈપના વાંસ અલગ અલગ આવે.
અચ્છા.
બંસરીનો વાંસ નોખો આવે, પોલીસની લાકડીનો વાંસ નોખો આવે, ગ્રીન વાંસ નોખો આવે, ફર્નિચરનો વાંસ નોખો આવે, પછી અગરબત્તીની સ્ટીકનો વાંસ નોખો આવે, પતંગની કમાનનો વાંસ નોખો આવે, બધી વેરાયટીઓ અલગ અલગ આવે.
હમ
તમારે કઈ ટાઈપની વાવવી એ પહેલાં નક્કી કરવું પડે.
તમારા ખેતરમાં કઈ કઈ છે? તમે અમને બતાવી આ ત્રણ જાત છે.
મેં હા
મેં પેલા પંચાવન વીઘાવાળામાં જોઈ, પછી હેઠાની ફરતી જોઈ ને એક અમુક બોમ્બા ટાઈપની જોઈ.
હા
એમાંથી આમાં કઈ કઈ?
જે મેં જે વાંસ વાવ્યો ને મેં અગરબત્તીની સ્ટીકવાળો વાંસ પસંદ કર્યો, એને ટુલડા વેરાયટી કહે.
હમ અચ્છા,
એ ટુલડા વેરાયટીનો પ્લસ પોઈન્ટ શું છે કે અત્યારે આપણી ગવર્મેન્ટ વીસ હજાર કરોડ રૂપિયાની અગરબત્તીની સ્ટીક ઇમ્પોર્ટ કરે છે.
બરાબર.
હવે ગવર્મેન્ટ ઈવડી ધીરે ધીરે એને બંધ કરવી અને આપણે ઇન્ડિયામાં આપણે ખેડૂત લોકોને બેનિફિટ થાય એ ગણતરી એને વાવેતર કરવું છે એનું, અને એને માટે આપણને પ્રોત્સાહન આપે છે.
હમ હમ અચ્છા. હમ
પર પ્લાન્ટ એકસો વીસ રૂપિયા સબસીડી છે આપણે વાવીએ તો.
હમ અચ્છા.
પહેલે વર્ષે સાઠ રૂપિયા, બીજે વર્ષે ત્રીસ રૂપિયા અને ત્રીજે વર્ષે ત્રીસ રૂપિયા, એવી રીતે સબસીડી ગવર્મેન્ટ આપે છે અત્યારે.
હમ માની લો હું એક છોડ વાવું તો મને કેટલી સબસીડી મળે?
હમ સબસીડી જો એવું છે કે આપણા ભાગે પડતી આવે તો એકસો વીસ રૂપિયા, અને જો ગવર્મેન્ટના નીતિ નિયમ મુજબ હોય એટલે ટૂંકમાં કેમ કે રાજકોટ જિલ્લાને એને લોકોએ દસ કરોડ દસ લાખ રૂપિયા એક કરોડ ફાળવા છે, તો એક કરોડમાં ભાગે ભરતી આવે, પણ જનરલ એકસો વીસ રૂપિયાની સેન્ટ્રલ ગવર્મેન્ટની સબસીડી ડિક્લેર કરેલી છે વાંસના વાવેતરને પ્રોત્સાહન આપવા માટે.
હમ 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 અચ્છા.
અને બીજા નંબરમાં વાંસનું વાવેતર એવું છે કે તમે જેમ વાવો ને એમાં તમારે પેલવેલા નાના ખેડૂતને માટે આ ના કહી શકાય, પણ જેને પાસે સક્ષમતા છે, જે ખેડૂત કેપેબલ છે અને જેને પાંચ વર્ષ સુધી વેઇટ કરવાની ક્ષમતા છે, એને સો એ સો ટકા વાંસ વવાય.
હમ હમ પણ હું તમને એમ કહું કે મારે આ જે હું તો સામાન્ય રીતે કેવું વાવતો હોય છે, ફ્રૂટ વાવતો હોય છે, મગફળી વાવતો હોય છે, એવા એવા લોકોને આમ ડાયરેક્ટ એવું અઘરું નહીં લાગે એની માવજતમાં?
એ એ એ ખેડૂતને મારી એક જ સલાહ છે કે એને પેલવેલા છે ને ખેતરની બાઉન્ડ્રીમાં વાંસ વવાય.
હમ. અચ્છા.
પંદર ફૂટ જગ્યા મૂકી, એનો શેઢો હોય એના શેઢાને મૂકી અને પંદર ફૂટ મૂકી અને આખા ખેતર ફરતી એને વાંસની બાઉન્ડ્રી પેલવેલા કરાય.
હમ. હમ. હમ.
એટલે એક વર્ષમાં તમારા ખેતરને તમારે તાળું મારીને જવાની છૂટ.
અચ્છા.
તાળું મારી તમે ખેતરે જાઓ અને ચાવી ના હોય તો તમે ખેતરમાં ક્યાંયથી એન્ટર થઈ ના શકો, એ ગેરંટી મારી.
એવું ઘૂસ ઘૂસ થઈ જાય છે.
એવું વાંસનો તમારે ગ્રોથ થાય અને એ રીતનો વાંસ, એટલે તમને વાંસનું ગણિત સમજાઈ ગયું કે આનો ગ્રોથ આપણી જમીનમાં કેવો છે, કેવી રીતે થાય છે.
હમ.
અને અને જે આપણે પંદર ફૂટ જગ્યા મૂકી એમાં બે કાયદેસરનું વાવેતર થાય.
હમ.
એ વાવેતરમાં તમે ગમે એ વાવી શકો અને એ પંદર ફૂટ મૂકો એટલે બાજુના ખેડૂત ક્યારેય કોઈ દી કોઈ ઓબ્જેક્શન ના કરે કે મને વાંસ નડે છે કે મને તકલીફ થઈ છે કે એવું કંઈ ન થાય.
અચ્છા.
અને તમે બે બાજુથી કટિંગ કરી શકો અને વાંસનો બેનિફિટ એ મળે કે પછી તમને અનુભવ થતો જાય, અમે એક એક રાઉન્ડ દર વર્ષે વધારતા જાવ નાના ખેડૂત માટે તોય થાય.
અચ્છા. પણ મારે એ પાક છે તો હું તો મગફળી છે, ઘઉં છે, એનો પાક લઉં, આમાં કટિંગ કઈ રીતે વેચ કટિંગ કઈ રીતે કરવાનું?
પાંચ વર્ષ પછી તમારી સગવડે એક વીઘામાં એકસો ચાલીસ પ્લાન્ટ આવે બાર બાય દસમાં.
અચ્છા.
તમારે દર વર્ષે એમાંથી ખાલી બે વાંસ નીકળે ને, મારું કેલ્ક્યુલેશન એવું છે કે એમાંથી ખાલી તમે બે વાંસનું કટિંગ કરો તો ચૌદ દુ અઠ્ઠાવીસ, બસો એંસી વાંસ તમને મળે.
હમ. હા. હમ.
ત્રણસો વાંસ થયા, તો એક વાંસની કિંમત એકસો વીસ રૂપિયા છે.
હમ.
તો એ હિસાબે તમને બાર તેરી છત્રીસ હજાર તો ખાલી બે વાંસ કાઢવાથી તમને મળે.
તો એક છોડમાં તો ઘણા બધા હોય.
હા, બળ આ તો આપણે લોએસ્ટમાં લોએસ્ટ ગણવાનું ને, ખેડૂતને તો હાવ ઓછામાં ઓછું ગણાય ને કે બે વાંસ નીકળે તો મને અઢારથી વીસ હજાર છત્રીસ હજાર રૂપિયા મળે બે વાંસમાં, એક વાંસમાં અઢાર હજાર થઈ જાય.
અચ્છા. હા. હા. અચ્છા.
અને આ ખેડૂતને માટે આ મારા ખેતરે આવીને તમે જુઓ તમે કેટલા વાંસ છે, એકમાં ત્રીસ ત્રીસ છે ને, આપણે બેના જ કેલ્ક્યુલેશનમાં હાલીએ છીએ.
હા.
અને આ સાયકલ ચાલીસ પચાસ વર્ષ સુધી ચાલે.
એ એક છોડ છે એનું આયુષ્ય કેટલું હોય?
તમારે હે એક છોડનું પચાસ વર્ષ, ચાલીસથી પચાસ વર્ષ કન્ટિન્યુ દર વર્ષે બે કાપો ચાર ફૂટે.
એમને એમ સતત ફૂટતો રહે.
આ જંગલી જાત છે, આ કુદરતના વરદાનવાળી ચીજ છે.
હમ. હમ.
વાંસ કોઈ દિવસ મળતો નથી.
હમ.
નાગાસિકા હરિયસોમામાં જ્યારે અણુબોમ્બ ફૂટ્યો ને તો સૌથી પહેલ વહેલો વાંસ ફૂટ્યો દોઢ બે મહિનામાં.
હમ.
બાકી હજી વનસ્પતિ ન્યાજી કંઈ થતી નથી.
અચ્છા.
સમુદ્ર મંથન થયું એમાં ભગવાનનો જે અમૃત રસ જે પડવાનું હતું એમાં એક ટીપું અમૃત રસનું વાંસ ઉપર પડ્યું છે. વાંસ કોઈ દી મરે જ નહીં. એક વખત જમીનમાં તમારો વાંસ સેટ થઈ ગયો એ છોડવો કોઈ દી ના મરે, ભગવાનના વરદાનની ચીજ છે.
અચ્છા. હમ. લોકો વાંસનો ઉપયોગ ક્યાં કરે? માની લો મારી પાસે હું તો લઈ જાઉં તો ઉપયોગમાં આપણે ક્યાં લઈ જવાય
વાંસના પંદરથી પંદરસો થી બે હજાર ઉપયોગ તો નજર સામે છે કે તમે વાંસ વાવો તો વાંસમાંથી ટોપલા ટોપલી બને, ફર્નિચર બને, કપડાં બને, વાંસમાંથી કપડાં બને એના માવામાંથી.
એમ? અચ્છા. હા.
એ બધી નેક્સ્ટ સેકન્ડ સ્ટેજની ટેકનિક છે એ હજી આપણે ત્યાં આવી નથી. ચાઇના ચાઇનામાંથી ની બધી હજી ચાલુ, ચાઇનામાં ત્યાં બધે છે.
હમ.
બાકી વાંસમાંથી શું નથી બનતું એ તમે કહો. તમે જે ધારો ગટાણે ઘરેણાં બને છે વાંસમાંથી, પછી આ તમારે આ આઈસ્ક્રીમની ચમચીઓ, પ્લેટો, પછી અગરબત્તીની સ્ટીકો ફર્નિચરમાં, પછી આપણે વ્હાઇટ પ્લાય, આપણે વ્હાઇટ કોલમાં આપણે જે આ માંડવીની ફોતરીમાં જે ઓલા બનાવે છે ગઠ્ઠા, એમાં વપરાય છે.
હમ. હા.
પછી સૌથી વધારે મોટો વપરાશ પ્લાયમાં છે. પછી આ નવા સંશોધનમાં સ્લેબમાં ખીલાહરીની જગ્યાએ વપરાય છે.
હમ.
મલ્ટિપલ ઉપયોગ છે.
અચ્છા.
અને વાંસનો બીજા નંબરનો ફાયદો એ છે કે તમે વાંસને ગમે ત્યાં નાખો, ગમે ત્યાં નાખો, કોઈ જાતની એની ઉપાધિ નથી, નથી કંઈ બીજી માથાકૂટ નથી કાંઈ. વેલો કાપો તો વેલા બજારમાં વેચવો ના હોય તો તમે રાખો તો છ મહિના પછી વેચો તો વાંધો નહીં.
બીજું એમાં નુકસાન કોઈ ન થાય?
નુકસાનમાં એ કોઈ જાતનું નુકસાન નથી. અત્યારે ખાલી એના બે જ વીક પોઈન્ટ છે. પહેલો વીક પોઈન્ટ એ છે કે પાંચ વર્ષ પછી વેચવા ક્યાં જાઓ એ કોઈને હજી ખબર નથી સપોઝ, કારણ કે હજી આને કોઈ કારખાના કે ઇન્ડસ્ટ્રી આવી નથી, કારણ કે વાંસનું વાવેતર જ નથી.
હા. હા. હા.
જો વાંસનું વાવેતર હોય તો કારખાનાની ઇન્ડસ્ટ્રી આવે.
હા.
આપણે મગફળી વાવી તો પાછા ઓઇલ મિલ આવ્યા, કપાસ વાવ્યો તો જીન આવ્યા, મગફળી વાવી તો આપણે ખાંડસરીઓ આવી.
હા. હમ. હમ.
એટલે જેમ તમે એનો વપરાશ થાય એને માલ મળે તો કારખાના કરવા માટે માણસો લાઈનમાં જ બેઠા છે.
હમ.
અત્યારે અમારે ઉપલેટામાં બસો વીઘાનું વાવેતર વાંસનું અમારું જોઈને થયું, અઢીસો બસો અઢીસો વીઘાનું.
અચ્છા.
તો અઢીસો વીઘાના વાવેતરમાં એક કારખાનું તો થાય જ, અને આખું વર્ષ માલ મળી રહે એટલો તો સગવડ થઈ ગઈ.
હમ.
નાનું મોટું યુનિટ આવવાનો જ છે.
હમ.
હવે એનું જોઈને પછી બીજા નાખશે પાંચ વર્ષ પછી.
હમ.
એટલે આ ભવિષ્યમાં આની અને કારખાના આવવાના છે. પછી ગવર્મેન્ટની આની ઉપર મીઠી નજર.
હમ.
એક ઇન્ડસ્ટ્રી તમે કરો એટલે તમને પચાસ ટકાની સબસીડી ગવર્મેન્ટ આપે વાંસના કોઈ પણ પ્રોડક્ટમાં.
વાંસ. અચ્છા.
એટલે એ એક મોટા મોટો પ્લસ ગવર્મેન્ટની મીઠી નજર છે. પછી તમને આવડા પ્લાન્ટ તમે લ્યો તો એમાં સબસીડી છે. અને વાંસ એક તો એને ગમે એવા ઓછા પાણીમાં, નબળા પાણીમાં, ગમે ત્યાં આગળ પાછળ ઉબડ ખાબડ જમીન, ખેતર ટીમ, ગમે ત્યાં તમારા શેઢા પાળામાં તે બધી જગ્યાએ વાંસ થાય. એ એક વાંસનો મોટા મોટો પ્લસ પોઈન્ટ, કોઈ જાતનું નુકસાન નહીં.
બીજા પશુ આ તે એવું કોઈ નુકસાન ન કરે?
અને બીજા નંબરમાં એક બીજું બીજું જોખમમાં એક જ જોખમ આવે ગણી શકો તમે કે ફાયરની શક્યતા રહે, કારણ કે એના પાંદડા એટલા બધા ખરે કે એ પાંદડામાં કદાચ ઉનાળામાં તમારે વધારે સૂકું હોય ને તમે થોડીક સાવચેતી ન રાખો તો કદાચ ચાન્સ રહે.
હા, સળગવા. હા તો
પણ એ ખેડૂત મહેનત કરવા વાળો ખેડૂત હોય તો પાંદડા ભેગા કરીને એને ખાતર કરી નાખે, ભાઈડમાં નાખે અથવા એને જે કંઈ ક્રશિંગ કરે તો એમાં એને ઓર્ગેનિક ખાતર દુનિયાભરનું મળે.
અચ્છા.
જમીન સુધરે. વાંસ તમે વાવો ને એટલે જમીનમાં તમારા પાણીના સ્તર ઊંચા આવે ખેતરમાં.
પણ એમ નહીં, માની લો કે આ આપણું છે જમીન, એમાં વાંસનો તો આટલો બધો ઢગલો, એમાં મૂર નો હોય, મૂર કેવો હોય?
વાંસમાં મૂળ હોય જ નહીં. વાંસ છે ને ખીલા મૂળની જાત નથી, એ રેસા હોય એના ઉપરમાં આપણા જે માથાના વાળ હોય ને એવી રીતે એની નસું જ વાળ વાળ જેમ જ નીકળે અને એ આખા ખેતરમાં પથરાતું જાય અને એ હાલતું જાય.
નહીં? અચ્છા.
અને ચો જમીનને ચોખાઈને જમીન ગાઈટની સુધારે.
તો સોહણ લઈ
આ પાંદડાનું ખાતર ને જે તમારું પડ્યું હોય ને એમાં તમારે જમીનમાં સુધારો, મોટો મોટો સુધારો થાય.
હા
અળસિયા દુનિયાભરના થાય ખેતરમાં.
એમ
અને ભૂંડના રોજડા માથું ના મારી શકે, જમીન ખોદી ના શકે. અંદર અળસિયા હોય ને તો એ આપણે એમ કહીએ કે ભૂંડડા ખાડો ખોદીને અળસિયા ખાઈ જાય, પણ આમાં અળસિયા ભૂંગળાનું મોઢું જ ના લાગે, કારણ કે આખા માથાના વાળ જેવી નેટ પથરાઈ ગઈ હોય, જમીન ટાઈટ થઈ ગઈ હોય, તો એ ઊંચું ના કરી શકે જમીનને.
હમ
અને ભૂંડને રોજ કાંઈ લાગતા જ નથી ખેતરમાં.
કોઈ નહીં
ના, આનો આનાથી તમે કાયમ માટે મુક્ત છો એમ જ સમજી લો. ભલે ખેતરમાં આવે બે હે, આપ બીજાના ખેતરમાંથી આમ જાતા હોય તો કાંઈ આપણને કાંઈ નુકસાન નથી કરતા.
કઈ ન હોય. માની લો એક છોડ છે, એક રોપ છે, એની પ્રાઇસ કેટલી હોય અને ક્યાં મળે?
રોપ જો અત્યારે જગે છે ને, અત્યારે જો મોટી ક્વોન્ટિટીમાં લેવા હોય તો અમે તો જબલપુરથી લઈ આવ્યા હતા એમપીમાં. અહીંયા મોરબીમાં ચિરાગભાઈ પટેલ કરીને એક ભાઈ છે, એ રોપામાં એ માણસ એ બહુ વ્યવસ્થિત છે અને એ રોપામાં ત્યાં રોપાનો ઉછેર કરે છે અને એની પાસે નોલેજ ઘણું બધું છે વાંસ બાબતમાં.
હમ એમ આપણી જમીનમાં બધી પ્રકારની વાંસ થાય
ગમે એવી જમીનમાં ગમે એવા પ્રકારમાં વાંસ થાય, ઓછો વધતો ગ્રોથ થાય. તમારી જમીન નબળી હોય, ખાર ઓલી હોય, ગમે એવી હોય, પાણી નબળું અબળું થોડુંક હોય, ઓગણીસ એકવીસ હોય, બધાયમાં વાંસ થાય થાય ને થાય
થાય ખરો? કે જમીનથી કે પાણીથી કે હવામાનથી કોઈની મદદ?
ગ્રોથ. એટલે કાંઈ નહીં, જંગલ જંગલની ઘડી એક જાતનું ઘળ છે, આમ સમજી લ્યો ને તમે, આ જંગલી જાત છે, આને કોઈ જાતનું કાંઈ કરવાની જરૂર પડતી નથી. અમારો અનુભવ તો એમ કહે છે. અને કાંઈ ના હોય તો તમારે થોડોક અખતરો કરવામાં શું વાંધો? તમે ટ્રાય કરો, થોડુંક વાવો. અત્યારે તો રોપાની બધું અવેલેબલ છે, તમારે જે જાત જોતી હોય એ જાત તમને મળે છે.
હા
તમે કોકને પૂછો કે અમે માહિતી લ્યો, યુટ્યુબમાં આવે છે, નજીકમાં વેચવા વાળા છે. તમે પચીસ પચાસ રોપા લઈને એક જ વર્ષ જુઓ ને તો તમને બીજા વર્ષે વાવવાનું મન થઈ જાય કે ભાઈ આ તો ઘરનું કરવા જેવું છે.
પછી તમારે આ જે વિસ્તાર છે એ વિસ્તારમાં કેટલાક લોકો આવ્યા તમારું જોઈને?
મારું જોઈને અત્યારે અમારા ઉપલેટા એરિયામાં બસોથી અઢીસો વીઘાનું વાવેતર થયું છે. મેં વાવ્યા છે, વિક્રમભાઈ સુવા કરીને વાવ્યા છે, પછી ડીડી કાલરિયાએ વાવ્યા છે, પછી અહીંયા મિલ છે એને મિલવાળાએ વાવ્યા છે,
હમ બધા વાવે.
બધાય વાવેતર છે. અને અહીંયા આંબેડીમાં એક ભાઈએ નેવું વીઘામાં વાવ્યા છે, એક સાથે નેવું વીઘામાં.
અચ્છા,
મેં પંચાવન વીઘામાં વાવ્યા છે.
બરાબર.
અને બીજા આઘા આઘામાં તો બધી ઘણા જગ્યાએ ચરખડીમાં વાવેતર છે, પછી ગોંડલમાં છે, એવી રીતે ઘણી જગ્યાએ વાવેતર થયા છે. તો અત્યારે હું મેં સૌની પહેલા થોડોક એક વર્ષ આગળ છું, મારી પાછળ બીજા બધા બીજા વર્ષ પછી ચાલુ કર્યું છે મારું જોઈને.
અચ્છા અચ્છા. તમે આમ અભ્યાસ કેટલો, અરવિંદભાઈનો અભ્યાસ કેટલો
હે, મારો અભ્યાસ મેં બીકોમ છેલ્લું બીકોમ કરેલું છે.
અને આમ વાંસ પ્રત્યેમાં કેટલું સંશોધન કર્યું, કેટલાક વર્ષ?
મેં વાંસમાં જો પેલવેલા તો ઓરિસ્સામાં જંગલો જોયા, પછી અહીંયા મારા ખેતરમાં મેં વાવ્યા.
હમ હમ
પાંચ સાત વર્ષના વાંસના ગ્રોથ મારા ખેતરમાં આજે ઊભા છે.
હમ.
એનો ગ્રોથ જોયો, એનો આદુ જોયું, પછી આ કઈ જાત વેરાયટી વાવવી એ બાબતનું સંશોધન કર્યું. હું ઓસ્ટ્રેલિયા ગયો, ત્યાં મેં વાંસના બધું જોયું, ત્યાં જોયા વાંસ, કારણ કે મને શોખ જ હતો વાંસ બાબતમાં.
ત્યાં પણ જોઈએ.
મને પહેલેથી જ ઈચ્છા હતી કે મારે ગમે તેથી ખેતરમાં વાંસ વાવી જ દેવા છે. એટલે પેલ વેલા મેં થોડાક વાવ્યા, પેલા વાવ્યા ત્રીસ વીઘાના વાવ્યા, પછી પાછા પચીસ વીઘાના વાવ્યા, પછી પાંત્રીસ વીઘાના ખેતરની આખી બાઉન્ડ્રી કરી. એટલે આ બધું એવું કર્યું. હું બધા માણસોને ખેતરે આવે એને મુલાકાત આપું છું, દેખાડું છું, એની સલાહ સૂચન આપું છું.
હમ.
કોઈ ફોન કરે તો ફોનમાં જવાબ આપું છું.
તમારે ત્યાં કેટલા લોકો મુલાકાત લેવા?
મારી પાસે અત્યાર સુધીમાં કદાચ ને ઓછામાં ઓછા હજાર બે હજારની ઉપર આવી ગયા છે માણસો.
અચ્છા, જોઈ ગયા
હજાર પંદરસો, હજાર પંદર હજાર તો પાકા જ, હજાર તો ઓન સ્પોટ મારા ખેતરની મુલાકાત લેવાની.
એમ. હા, કાયમી કાયમી રેગ્યુલર એકાદું તો આવે જ અરવિંદભાઈ.
હજારથી કદાચ વધારે હશે, પણ કાયમ માટે બે માણસ, એકથી બે માણસ તો હોય જ. ફોનમાં ત્રણ ચાર માણસો હોય કાયમ માટે.
ગુજરાતના કોઈ લોકોને વાવવો હોય તો અરવિંદભાઈ તો શું મદદ કરશે?
બધી રીતની મદદ કરવા હું તૈયાર છું. કોઈને વાવવા હોય, કોઈને મારું ખેતર જોવું હોય, આવવું હોય તો હું બધાને મારા ખેતરે લઈ જઈને વિઝિટ કરાવું, મુલાકાત કરાવું, માહિતી જોતી હોય આપું અને સાચી માહિતી આપું. કોઈ માણસ શું પૂગે છે, શું માગે છે, એ બધાયનો આખો વ્યવસ્થિત મારો એક ટાર્ગેટ છે કે ખેડૂત લોકોને વાંસ વવરાવા અને વાંસ વાવે તો અડધા ખેડૂત એમાંથી નીકળી જાય તો અડધા ખેડૂતને બાકીના ભાવ આવે.
હમ.
હવે આજની તારીખમાં હું સાઠ વીઘાનો ખેડૂત ખેતી ખેડૂત તરીકે તો હું નીકળી ગયો, એમાં ચણાના ચણા કે ઘઉંમાં કે એમાં મારી હરીફાઈ તો ઘટી ગઈ.
હા
તો અડધા ખેડૂત નીકળી જાય તો અત્યારે બધા ભાવને જે રામાયણ છે એમાં બધાને ભાવ મળે ને, એ એનું ભલું થાય અને વાંસ વાવવા વાળાનું ભલું થાય, બેયનું ભલું થાય.
હા, અચ્છા.
કારણ કે અત્યારે ખેડૂત દુખી છે અને કોઈ જાતના રોગ જીવાત લાગતા નથી.
હમ.
વરસાદ પાણી ઓછું હોય તો એ વાંસને ગ્રોથમાં કાંઈ નડતું નથી.
અચ્છા.
બે વર્ષ ખાલી તમે માવજત કરો, પછી પાણી ના પાવતોય હાલે, રાખો તોય ભલે, કાંઈ કરો તોય ના ભલે. એ વરસાદના પાણી વાંસના જીવી જાય, મરે નહીં. જાજો વરસાદ થાય તોય ના નડે, ઓછો થાય તોય ના નડે. જ્યાં પાણી ભરાતા હોય ત્યાં ચોમાસું પૂરું થાય પછી વાવેતર કરી દો, એટલે આવતે વર્ષે ગમે એવું પાણી ભરાય તો એને ના નડે.
ઓકે.
ગમે એટલા ઊંચા વાંસ થઈ જાય, વાંસ તમે જોયું વર્ષદીનો ગ્રોથ કેવડો થાય, પછી ખેતરમાં ગમે એટલું પાણી ભરાય તો એને ના નડે.
હા હા હા, બરાબર.
એટલે ભવિષ્યની સારામાં સારી ખેતી છે. છેલ્લે કાંઈ ના કરે અને છેલ્લે વેચાણ ખાલી બળતણમાં જાય ને તો સો રૂપિયા મણ જવાનું.
એમ.
છેલ્લો છેલ્લો જવાબ. આ માણસો માણે પૂછે કે પાંચ વર્ષ પછી આને શું કરવાનું, કાંઈ ન થાય, તમે બળતણમાં વેચો તો પાંચ રૂપિયા મણમાં જવાનું, સો રૂપિયા મણમાં જવાનું.
હા, એ તો સો રૂપિયા.
બાકી એના વપરાશ પ્લાયમાં બહુ મોટે પાયે છે, અગરબત્તીની સ્ટીકમાં છે. પછી વ્હાઇટ કોલની કેવડી ડિમાન્ડ, તમે કેલ્ક્યુલેશન તો કરો કેવડી ડિમાન્ડ ને કેવડો વહીવટ થાય. અને નાના નાના પ્રોજેક્ટ છે આ પાછા પચીસ ત્રીસ લાખ, વીસ લાખ, ચાલીસ લાખમાં આ બધા પ્રોજેક્ટ થઈ જાય. એટલે એ
પછી આ એક મારે એ પ્રશ્ન હતો, સામાન્ય રીતે બીજા ખેડૂતો છે એ ફટાફટ આમ આને અપનાવી લે, તમારું શું કેવું છે આમાં? ક્રેઝ છે
પાંચ વર્ષ પછીના રિઝલ્ટ પછી મને એવું લાગે કે બધા ખેડૂતો અપનાવશે, આ આપણો એક બેલ્ટ થઈ જશે એવું મારું તો માનવું છે.
એવું?
હા, અમારો ઉપલેટા એરિયો, આ બાજુનો એરિયો, વાંસનો બેલ્ટ થઈ જશે. અત્યારે આ વાંસા વાંસ આસામ સિવાય ક્યાંય થતા નથી અને આસામ સિવાય ક્યાંયથી વાંસ આવતા નથી.
હા હા
થોડા જાજા આગળ પાછળથી આવે છે, પણ જે જોઈએ એ ક્વોલિટીની ટાઈપના વાંસ અહીંયા આપણે છે નહીં. અત્યાર સુધી વાંસ છે ને ફોરેસ્ટ ખાતામાં હતું, એટલે તમે વાંસળો કાપી નહોતા શકતા ને લઈ જઈ નહોતા શકતા.
હા હા
હવે ગવર્મેન્ટે એને ફોરેસ્ટમાંથી કાઢી નાખ્યું છે, મોદી સરકારે.
હા હા
એટલે ફોરેસ્ટમાંથી કાઢી નાખ્યું એટલે તમે મકાઈની ગાડી કે ઝાડની ગાડી ભરીને જતા હોય તો કોઈ તમારે બિલ માગે છે?
નહીં.
તો વાંસ હવે મકાઈને ઝાડની કેટેગરીમાં આવી ગયું, ઘાસની પ્રજાતિમાં. તમે ખટારો ભરીને આસામમાં લઈ જાઓ કે બંગાળમાં લઈ જાઓ કે ઓરિસ્સામાં લઈ જાઓ, જ્યાં મન પડે ત્યાં વાહડો લઈ જાઓ, તમારી ગાડીને કોઈ રોકે નહીં. ન કોઈ પરમિશન જોઈ, ના કોઈને પૂછવાનું, ના કાંઈ કરવાનું, ન કાપવાનું કૂટવાનું, કોઈ જાતનું કરવાનું નથી. અને બીજા નંબરમાં વાંસનો મોટા મોટો બેનિફિટ એ છે કે તમારા ખેતરમાંથી કોઈ ચોરી ના જાય, લઈ ના જાય, માગી ના જાય, કાંઈ ન થાય. એક ત્રણ જણા જોઈએ વાહડો એક લેવા આવવો હોય તો, અને આખું ગામ જોવે લઈને જતો હોય તો કે ભાઈ પચાસ ફૂટનો વાહડો ક્યાંથી લઈ આવ્યો. અને એ અને કોઈ જાતનું એમાં ટેન્શન નથી, બધી રીતે તમારે કમ્ફર્ટેબલ. જેદી પૈસા જોઈ તેદી કટિંગ કરો, ના જોતો હોય તો મોટો થાય જાડો થાય, લેબર મળે તેદી કટિંગ કરો.
હા, એ કોઈ ઇમરજન્સી.
એનો કોઈ ટાઈમિંગ કે ફાસ્ટ છે જ નહીં કે આનો પાક આવ્યો કે ફાલ આવ્યો કે ગમે કરવાનું. ખાલી એક માણસ હોય, મારે સાઠ વીઘા માટે એક જ માણસ છે, એ તમે જોયું ને, એ પાણી પાવે ને ખેતર હાચવે.
હા હા
બે ટ્રેક્ટર બે ટ્રેક્ટર એમને ઊભા છે, કોઈ જાતનું કાંઈ ખેતી હાથી હેડે હાંકવાનું નથી, પેટ્રોલ નથી જોતું, ડીઝલ નથી જોતું, કાંઈ નથી જોતું, ઈંદવાનું કરવાનું, લેબર કોઈ નહીં.
એ કોઈ કઈ નથી.
તો બીજું શું જોઈએ? અત્યારે ખેડૂત બધા આનાથી જ ત્રસ્ત છે ને.
હા,
અને શું કરવું? અને ખાતર દવાનો કોઈ ખર્ચો નહીં, પેસ્ટિસાઇડ કાંઈ ખર્ચો જ નથી.
ખર્ચો જ નથી.
અને આવકની આવક તમારે પાંચ વર્ષ પછી જેટલી જોઈએ એટલી તમારે બારે મહિના તમારે હાઈકે રાખો, બારે મહિના કટિંગ હાલે, તમારી સગવડે કરો.
ઓકે, તો આ અરવિંદભાઈ છે, નિવૃત્ત છે અને આમ ખેડૂતો માટે કંઈક એમને કરવાની પણ ધગશ છે. તમને જો આ ક્ષેત્રમાં વાંસ વાવવો છે, તમે ગુજરાતમાં કોઈ જગ્યાના રહેવાસી છો, ગુજરાતી છો કે બહારથી છો, તમને આમાં ઇન્ટરેસ્ટ હોય, એમના ડિસ્ક્રિપ્શનમાં અમે નંબર આપી દીધા છે. રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના રહેવાસી છે અને એમનો છોકરો છે એ એ ઓસ્ટ્રેલિયા છે અને પોતે નિવૃત્ત જીવન જીવે, સુખી છે. અમને ખેતી બી સારી છે અને વાંસ માટે એમને જે રીતે આપણે રમેશભાઈને આપણે ગાયો માટે જોઈએ છે, મને એવું છે કે વાંસ માટે અરવિંદભાઈને મારે કહેવું પડશે. એને એટલું બધું
મારો મોબાઈલ નંબર ચોરાણું ત્રણ સિત્તેર પચાસ બસો સાત. પાછો એકવાર રિપીટ કરું, ચોરાણું ત્રણસો ને સિત્તેર અને પચાસ બસો સાત છે આ નંબર. ગમે એને ફોન કરવો હોય તો મને ફોન કરે, માહિતી લે.
તમે
એકથી ચાર બપોરનો હું જવાબ નહીં આપું, બાકી ગમે તે ફોન કરશો રાતના નવ સુધી વાંસ બાબતમાં.
બાકી બરાબર. અને તમે અમારો અમારો વિડીયો જોવો તો ગુજરાતી છો, ખેડૂત છો, સારો લાગે તો બીજા સુધી શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય જય ગરવી ગુજરાત.